આજે અમે આવ્યા છીએ 42 ગોળ ઠાકોર સમાજના પૂર્વ સહમંત્રી શ્રી રમેશજી ઠાકોર પાસે અને જે રીતે ઠાકોર સમાજનું જે બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું છે 4/1/26થી ઠાકોર સમાજના 16 જેટલા મુદ્દાઓ પર જે કહેવાય કે સમસ્ત ઠાકોર સમાજને આ બંધારણ માન્ય છે, ત્યારે કહેવાય કે હાલ સોશિયલ મીડિયામાં અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર દ્વારા જે બંધારણનો ભંગ કરવામાં આવ્યો છે તે માટે આપણે રમેશજી ઠાકોર પાસે વાત કરીશું કે તે બાબતે આપ શું કહેશો?
હું એ લોકોને એવું જ કહેવા માગું છું કે જે સમાજે બંધારણ કર્યું તેમાં 3 જિલ્લા હતા, પાટણ, બનાસકાંઠા, વાવથરા, 27 તાલુકાના 450થી વધારે ગામડામાં આ બંધારણ કરવામાં આવેલું હતું. આ કોઈ ગબ્બર ઠાકોર એકનું બંધારણ નહોતું, પણ ખરેખર જે આ ગબ્બર ઠાકોરે જે આ બંધારણ જે તોડ્યું છે એને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એવી મારી માગ છે.
જી બિલકુલ, રમેશજી જણાવી રહ્યા છે કે બનાસકાંઠા, પાટણ અને વાવથરાદ જિલ્લા અને 27 જિલ્લા તાલુકા દ્વારા જ્યારે બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું હોય અને ઠાકોર સમાજે જ્યારે સ્વીકાર્યું હોય ત્યારે આવી રીતે એક બે વ્યક્તિના દૂષણ કરે અને જો બંધારણ તોડે તો એ ક્યારેય પણ ચલાવી લેવાય નહીં. તો જે રીતે બંધારણ તોડવામાં આવ્યું છે અને હવે આવતીકાલે સમાજે તાત્કાલિક નિર્ણય પણ લીધો છે, 4/2/26ના રોજ એક મહિનો જેટલો સમય પૂરો થયો છે અને આવતીકાલે 4 તારીખે મિટિંગ પણ રાખવામાં આવી છે ઝાબડિયા, ડીસા તાલુકાનું ઝાબડિયા ખાતે 1 વાગે. તો એ સંદર્ભે તમે હારીજ તાલુકામાંથી શું કહેશો?
હારીજ તાલુકાથી હું તો એટલું જ કહેવા માગું છું કે જે આ અર્જુન ઠાકોરે જે આનું બંધારણ જે તોડ્યું છે એને એક તો કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, કડકમાં કડક સજા થવી જોઈએ. અને વધારેમાં એવું કહું કે જે આખો સમાજ જ્યારે એક એક અવાજ ઉઠાવતો હોય અને આવો માણસ જ્યારે અંદર કોઈ ઘૂસી જાય અને સમાજને જ્યારે તોડવાનો પ્રયાસ કરે તો ચલાવી લેવું જોઈએ નહીં.
બિલકુલ, રમેશજી ઠાકોર કહેવાય ને કે હારીજ તાલુકાના 42 ગોળ ઠાકોર સમાજમાંથી આવે છે અને જેમણે કહેવાય કે હારીજ તાલુકાના મોટા ભાગના ગામડાઓમાં કહેવાય કે બંધારણનો પ્રચાર એટલો બધો કર્યો છે કે જેમણે રાત દિવસ ઊંઘ્યા નથી, એટલી બધી મહેનત કરી છે. ત્યારે સમાજનું જે બંધારણ છે જે અમલ થયો છે, ખરેખર અમલ થવો જોઈએ કે કેમ?
થવો જોઈએ.
આવી રીતે કહેવાય કે એક બે વ્યક્તિ તોડી નાખે તો શું એને ચલાવી લેવું જોઈએ?
ના ચલાવી લેવાય.
બિલકુલ, ઠાકોર સમાજનું આટલું બધું કહેવાય કે આર્થિક ભારણ ઠાકોર આપણો સમાજ એટલે કે ઠાકોર સમાજ કહેવાય કે પસાર છે, આર્થિક રીતે પહોંચી ન વળી શકાય એવો શિક્ષણની દ્રષ્ટિએ કહેવાય કે ઘણો બધો પસાર છે. ત્યારે આવી રીતે નાના માણસો જ્યારે બંધારણનો અમલ કરતા હોય અને આટલા મોટા કલાકારો કહેવાય કે જ્યારે બંધારણ તોડે છે ત્યારે તમારું શું કહેવું છે?
મારું એવું કહેવું છે કે આ શું કે મોટા જે બંધારણમાં જે આપણે બંધારણ જે લખ્યું, આ આપણે 3 જિલ્લામાં જે બંધારણ લખ્યું એમાં એમ કે આપણા મોટા કલાકારોને થોડીક એમ કે જાળવણી રાખવી પડે બંધારણ વિશે, એમ કે આવી તોડાય નહીં એમ. અને એમ કે એમને ખાસ જોવું પડે એમ કે બંધારણ એમ કે આ રીતના ના અમલ કરવો પડે એમ બંધારણનો.
કોઈ પણ વ્યક્તિ હોય છે, કલાકાર હોય, નેતા હોય કે કોઈ પણ હોય, એ સમાજ થકી જ એ મોટો બનતો હોય છે, સમાજ દ્વારા જ એ ઘડાયો હોય છે. તો યુવા મિત્રોનું એવું કહેવું છે કે એમને પણ પહેલો અમલ તો મોટા વ્યક્તિઓએ કરવાનો હોય છે. આવા બંધારણની અંદર ગેનીબેન ઠાકોર હોય, અલ્પેશજી ઠાકોર હોય, સ્વરૂપજી ઠાકોર હોય, જગદીશભાઈ ઠાકોર હોય કે આપણા હારીજના એ દિલીપજી ઠાકોર હોય કે દિનેશજી ઠાકોર હોય કે ચેહુજી ઠાકોર હોય કે અન્ય તમામ એમની કમિટી હોય, માનસિંહજી ઠાકોર હોય, આ બધાની જે કહેવાય કે આપણી વાત કરી રહ્યા છે હારીજ ગ્રાઉન્ડ પર, તો કોઈ પણ વ્યક્તિ આ રીતે બંધારણનો ભંગ કરે અને આવી રીતે શું રમેશજી માફી માગી લે તો શું આ રીતે જતો કરવો જોઈએ?
ના, બિલકુલ જતો ના કરવો જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. અમારા હારીજ તાલુકાની હું વાત કરું તો હારીજ તાલુકાની અંદર અમે ગામે ગામ ફરવાનો કાર્યક્રમ કરેલો છે. અમે દર રવિવારે 10 જેટલા ગામડા લઈએ છીએ. 4 રવિવાર અમે ફરી ચૂક્યા છીએ અને એક રવિવાર અમારે બાકી રહ્યો છે. ગામે ગામ અમે જ્યાં બંધારણ માટે જઈએ ત્યારે લોકો અમને ફૂલ સપોર્ટ કરે છે અને અમને એવું કહે છે કે લોકો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, અમે સમાજની સાથે છીએ અને સમાજનું અમે બંધારણનું પૂરેપૂરું પાલન કરીશું.
બિલકુલ, કારણ કે રમેશજી ઠાકોર એ પોતે દરેક ગામમાં, દરેક કહેવાય કે શેરીએ શેરીએ પહોંચ્યા છે, દરેક મિટિંગોની અંદર હાજરી આપી છે, પોતે પ્રચાર કર્યો છે, માઇક દ્વારા પ્રચાર કર્યો છે, એમની કમિટીએ પ્રચાર કર્યો છે. ત્યારે આવી રીતે જો કોઈ બંધારણ તોડી નાખે તો જરા પણ ચલાવી ન લેવાય. એ કહેવાય કે એ સમાજ માટે એ કલંકરૂપ હોય છે. એટલા માટે આપણે રમેશજીને છેલ્લે કહીએ કે હારીજ તાલુકાની જનતા જ્યારે આવતીકાલે 4/2/26ના રોજ 1 વાગે જ્યારે મિટિંગ છે, તો શું હારીજ તાલુકો પણ એમના સમર્થનમાં રહેશે કે કેમ?
પૂરેપૂરા એમના સમર્થનમાં અમે છીએ. અમારા 42 ગોળ ઠાકોર સમાજના પ્રમુખ એવા યુવાન જેવુજી ઠાકોર, જ્યારે કોઈ ગમે ત્યાં એમ લાગે કે આ કારણે આનો ભંગ થયો છે તો અમે તરત રાત હોય તો રાતના 10 વાગે પણ ત્યાં પહોંચી જઈએ છીએ. અને યુવાન અમારે જે સમાજના પ્રમુખ છે તે યુવાન હોવાના નાતે કોઈ પણ જાતની કચાશ રાખ્યા વગર ગમે તે હોય, મોટો ઝાટલીબંધ હોય તો પણ એને પણ મોઢા માથે કહી દઈએ છીએ અને એને ચોખ્ખું જ કહેવામાં આવે છે કે તું ગમે તે ઉપંદી કરીશ કે તું ડીજે વગાડીશ તો અમે ચલવી લેવાના નથી, આનું પરિણામ ભોગવવા પણ તારે તૈયાર રહેવું પડશે.
બિલકુલ, હાલના જે યુવા ચહેરા જેવુજી ઠાકોર, જે હારીજ તાલુકા 42 ગોળ ઠાકોર સમાજના પ્રમુખ છે અને હાલ એટલા બધા એક્ટિવ છે, એમની કમિટી જણાવી રહી છે અને જે સમાજની અંદર આપણને પણ જોવા મળે છે, જરા પણ ચલાવી ન લેવાય એવી પરિસ્થિતિ હારીજ તાલુકાની છે. નમસ્કાર.
ગુણવંત કહે ક્ષત્રિય ધર્મને નિભાવજો ઠાકોર, શુરવીર સિંહના દાંત તું ગણનાર છે ઠાકોર.